ભેંસને ક્રોધ આવે ને ત્યારે એને એટલો વિવેક છે કે આ મારી જાત છે, હા, મારે એની હારે વર્ણા મોણા રખાય, મારે એની હારે જીવનભરના વેર ન બંધાય, હારે રહેવું, હારે ખાવું, હારે પીવું. આ આપણે શેરીમાં જઈએ ત્યારે બે કૂતરા નથી બાસતા? હે? ક્રોધ બધાને છે, હું ના નથી પાડતો. આપણે પૃથ્વી પર રહીએ છીએ, ઘઉં બાજરો ખાઈએ છીએ, આપણને ક્રોધ હશે જ, પણ એ ક્રોધના આવેશમાં જો કંઈક આવે, કોઈ વિચાર આવે, ક્રોધના આવેશમાં કોઈ નિર્ણય લેવાનો આવે, તો મહેરબાની કરી અને પોતાની જાતને પહેલા કાં તો ખેતરે વીયા જાઓ. હા, ત્યાં એ લીમડાના છાયા નીચે આરામથી ખાટલો નાખીને કલાક હુવો, જેટલો ક્રોધ થાય એટલો ન્યા કરી લો. નિર્ણય ક્યારે લેવાનો? બોલે નિર્ણય જ્યારે આપણું મન શાંત હોય ને ત્યારે લેવાનો. શું કામ? ફરી એક વખત કહી દઉં મારા વાલા કે ક્રોધમાં લેવાયેલા નિર્ણયો ક્યારેક ક્યારેક માણસે જીવનભર ભોગવવા પડે છે. અહીંયા અર્જુને વિચાર કર્યો કે અરે ક્રોધના આવેશમાં હું શું કરી નાખત મને ખબર નહોતી, અને પરિણામે ગાંડીવ હાથમાંથી પડી ગયું, તીર હાથમાંથી પડી ગયું, ગોઠણિયા ભેર અર્જુન બેસી ગયા. ભીમ આવ્યા અર્જુન પાસે, અર્જુનને આવીને કીધું કે તને આ દ્રૌપદીએ કીધું શું કે તું આટલો બધો આમ હતાશ થઈ ગયો? તારી હિંમત નો હાલતી હોય તો મને આપી દે હાલ, હા હું આગળ બધું પૂરું કરી નાખું. અર્જુને વિચાર કર્યો ભીમને તો સોંપાય જ નહીં, નકર હમણાં શ્રીફળ વધેરી નાખશે. દોડ્યા સીધા ભગવાન પાસે ગયા. ભગવાન કૃષ્ણના ચરણોમાં પ્રણામ કરીને અર્જુને કીધું કે હવે તમે જ કયો, અને મારી દઈએ, મારી નાખીએ કે છોડી દઈએ? તમે જ કયો મહારાજ, ભગવાન તમે જ કયો, હવે તમે જ આમાંથી ઉપાય બતાવો. એટલે ભગવાને પણ બે વાત કરી. ભગવાને કીધું અર્જુન જાતનો બ્રાહ્મણ છે એટલે મરાય નહીં. ના, જાતનો બ્રાહ્મણ છે એટલે સદેહ મરાય તો નહીં. એટલે અર્જુને કીધું કે અર્જુને વિચાર કર્યો કે ભગવાન છોડવાનું કહે છે. ત્યાં પાછળથી ભગવાન બોલ્યા કે ઈ બ્રાહ્મણ જો આતંકવાદી બને તો એને મારવામાં કોઈ પાપે નથી. એટલે અર્જુન ગૂંચવાયા કે ભગવાન કહેવા શું માંગે છે? બ્રહ્મબંધુર્ન હંતવ્ય, બ્રહ્મબંધુ, બ્રહ્મબંધુર્ન હંતવ્ય. પણ પાછળથી ભગવાન કૃષ્ણએ કીધું આતતાઈ વધારહણ, પણ એ બ્રાહ્મણ જો આતંકવાદી બને તો એને મારવામાં કોઈ દોષ નથી.